નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. આજે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગે કેટલાક જિલ્લામાં યલો એલર્ટ અને કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ લગાવ્યું છે. આગામી 24 કલાક ગુજરાતના વિવિધ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ તમામ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે અમરેલી પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જ્યારે ભાવનગર જિલ્લાના પણ વિવિધ વિસ્તારોમાં અને ભાવનગર જિલ્લાના વિવિધ ગામોમાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અમરેલીના ગ્રામીણ પંથકમાં વરસાદ ખાબક્યો હતો, જેમાં અમરેલીના ખાંભા અને ગીર વિસ્તારોમાં અનરાધાર વરસાદ વરસ્યો છે. જ્યારે ખાંભા ગીરના નાનુડી, પીપળવા, ચતુરી, મિતિયાણા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ થતાં અનેક સ્થળોએ પાણી ભરાયા હતા. વરસાદને કારણે મગફળી અને કપાસના પાકને જીવનદાન મળ્યું છે. ત્યારે મિત્રો, ભાવનગર જિલ્લામાં પણ આજે સાર્વત્રિક વરસાદ પડ્યો હતો. ભાવનગરના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો, જ્યારે ભાવનગર જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. આમ મિત્રો, વાત કરીએ તો આપણી આગાહી પ્રમાણે આજે આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. ત્યારે મિત્રો, હજુ પણ આગામી 24 કલાક દરમિયાન ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં નવસારી, વલસાડ, તાપી અને સુરતમાં અતિભારે વરસાદ પડશે. ડાંગ, નર્મદા, ભરૂચમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે આજે કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગની જાણકારી પ્રમાણે ભરૂચ, ખેડા, અમદાવાદ, નવસારી, સુરતમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો, આજે કેટલાક જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, આજે ભાવનગર, ગીર સોમનાથ, દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર અને ભાવનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ તમામ જિલ્લામાં સામાન્યથી લઈને ભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે ભારેથી અતિભારે વરસાદ પડશે અને આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે.
તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.